ઓમ હરિ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વર, ગુરુ સાક્ષાત પરિબ્રહ્મ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ધ્યાનમૂલમ ગુરુમૂર્તિ, પૂજામૂલમ ગુરુપદમ, મંત્રમૂલમ ગુરુવાક્યમ, મોક્ષમૂલમ ગુરુકૃપા. ગુરુ ગોવિંદ એક રૂપ હૈ, ભેદ કરો ના લગાર. ભક્તિ કરે જે ભાવ ધ, ભાઈ તેનો બેડો પાર. ભક્તિ કરે ભલા ભાવથી, ઔ તેનો બેડો પાર.
એ કોણ ખોખું કવર કવર શું
ગુરુ મારા ગારુડે વરી મુજ પર કીધી મેર, મોહરા બતાયા મર્મ કા, ઉતાર દિયો સબ ઝેર. મોહરા બતાયા મર્મ કા, તો ઉતાર દિયો સબ ઝેર. સદગુરુ મહારાજનો જય.
ગુરુ નિરાત મહારાજ કી જય. સદગુરુ બાપુ ધીરુરામ મહારાજ નો જય. પૂજ્ય નારાયણ રામ મહારાજ કી જય. પધારેલ હરિગુરુ સંત કી જય. જે જેના બોલાય નોએ. આજના પવિત્ર પાવન પ્રસંગમાં ભદ્રેશ્વર ગામની પવિત્ર પુણ્યશાળી ભૂમિ, ગુરુ ભક્ત એવા પૂજનીય અને પરમ વંદનીય દીપુબા મહારાજના દ્વારે આજના જે આ સંત મેરવડાનું આયોજન થયું છે, વ્યાસપીઠને દીપાવતા પૂજનીય પરમ વંદનીય પ્રાતસ્મરણીય ધીરુરામ બાપુ, નાઈનદાસ બાપુ, બાલુભા, કોંજીરામ મહારાજ, પ્રતાપરામ મહારાજ, ઉદયરામ મહારાજ, પંચમહાલથી પણ અહીંયા સંતો પધાર્યા છે. લાખ લાખ વંદન છે આવા મહાપુરુષોને. આવી કપરી ઠંડીમાં, કપરી મોંઘવારીમાં પણ આવા ધર્મના મંડપ રૂપે છે. અરસપરસ દર્શન પ્રસન્નનો જે લાભ આપણને પ્રાપ્ત થાય છે એ બદલ દીપુભાના આપ તમામે તમામ પરિવારનો જોરદાર તાળીઓના ગરગરાટથી આપણે એમને વધાવીએ. સાહેબ, બબ્બે લાડવા ઉઠાઈ ગયા છીએ તો તાળી જોવે એવી પડતી નહીં, ફરી તાળીનો નાદ થઈ જાય ભાઈ હો. વાહ વાહ. આજનું સુંદર એન્કરિંગ કરી રહ્યા છે એવા પૂજનીય અમારા કોંજીરામ મહારાજ, જે નિહાળમાં માસ્તર કડક હોય ને છોકરો હોશિયાર પાકે, એવા બોલુંદ્રા ગામમાં પવિત્ર સુંદર એવો આશ્રમનું નિર્માણ થઈ રહ્યું છે અને જેમાં ધીરુરામ બાપાની ચરણ રજ ભરી હોય, જેની પાદુકાઓ હોય સાહેબ. અને તમામે તમામ મહાપુરુષો એ હું તો કહું છું એક એક ઈટ કરી અને આશ્રમને જે ઊભો કર્યો છે ને હજુ કઈ કદાચ બાકી હોય, અને મને વિશ્વાસ છે, પંછી પાણી પીને સે ઘટે ના સરિતા નીર, ધર્મ કરે ધન ના ઘટે, સહાય કરે રઘુવીર. ધર્મ કરે ધન ના ઘટે રે, સહાય કરે રઘુવીર. તમારા એક એક રૂપિયાનો હિસાબ મારો સદગુરુ રાખે છે સાહેબ. અને આજ તો સત્સંગની સરવણી બહુ સુંદર, અમારા હરિઓમ ભાઈએ પણ બહુ સુંદર વાત કરી. ત્રણ દીવાની વાત કરી અને મહાપુરુષો તો એટલો સુધી વાત કરી, નામ રૂપ ગુણ નાશ, ચોથું પદ અવિનાશ. ચોથા પદનો જે ભેદ જાણે એ હરિનો દાસ. જોવા પણ બંધ થઈ જાય, તમારી કલ્પના પણ ત્યાં એક ક્ષય થઈ જાય, એવો સદગુરુનો દેશ છે સાહેબ. અને ત્યારે સંતોએ પણ ઈશારો કર્યો છે સાહેબ, અરે હાલો સંતો અમારા દેશ મારેલો,
ભલે ભલે.
એ આવો સંતો અમારા દેશ મારેલો, અરે ત્યાં છે નામનો પ્રકાશ જો, ત્યાં છે નામનો પ્રકાશ જો, એ હાલો સંતો અમારા દેશ મારેલો. પાળો તાળી,
ભલે ભલે.
જે તાળી ના પડે હાહુ ના હમ હો.
તાળી વગાડો તાળી.
એ માથા હાટાનો મોગો માલ છેડલો, એ માથા હાટે મોગો માલ છેડલો, એ સુરવીર હોય લઈ જાય જો વાલા, સુરવીર હોય તે લઈ જાય જો, એ હાલો અમારા દેશ મારે લોલ, એ આવો સંતો અમારા દેશ મારે લોલ. છે નામનો પ્રકાશ જો વાલા, ક્યાં છે નામનો પ્રકાશ જો, એ હાલો સંતો અમારા દેશ મારે લોલ, એ આવો સંતો અમારા દેશ મારે લોલ. માલદાર હોય તે ઓર શેરલો, એ વાલા માલદાર હોય તે ઓર શેરલો. અરે કાયર ભાગી જાય જો વાલા, કાયર ભાગી જાય જો, એ આવો સંતો અમારા દેશ મારે લોલ, એ આવો સંતો અમારા દેશ મારે લોલ. હાલો. ક્યાં છે નામનો પ્રકાશ જો વાલા, ક્યાં છે નામનો પ્રકાશ જો, એ હાલો સંતો અમારા દેશ મારે લોલ, એ આવો સંતો અમારા દેશ મારે લોલ, એ આવો સંતો અમારા. મહાપુરુષે બહુ સુંદર વાત કરી છે, આવો સંતો અમારા દેશમાં. એટલે પરદેશની વાત નહીં કરી હો. જે દેશમાં આવે ને સાહેબ, એને આ અખંડ અજવાળાનો અનુભવ થાય.
પણ કદાચ જો ઓખે પાટા બોધીને આવો તો હોધો બેહે. અને ત્યારે મહાપુરુષે બહુ સુંદર ઈશારો કર્યો, ત્યાં છે નામનો પ્રકાશ. અને ત્યારે અર્જુન મહારાજને પણ ઈશારો કર્યો, નામ જ કાશી, નામ જ ગંગા, નામ તીર્થ ધામ, સચરાચરમાં નામ અવિચર ઠાલો મરે ના ઠામ, કોઈ સુણજો જ્ઞાની નિશાને. ભગવાનનું નામ મોટું એમ આખું વિશ્વ કે ભગવાનનું નામ મોટું. કદાચ હું તો કહું છું, તમે રામચંદ્ર ભગવાનના નામ બેંકમાં પૈસા લેવા જો તો કેટલા મળે? હે, ભગવાનનું મોટું નામ છે, પૈસા તો આલે ને બેંક વાળા ના આલે. અરે ઈવાના નોમની કદાચ ચોપડી લઈને કરિયાણા વાળાની જોક, ભાઈ અમે ભગવાનના ભગત છીએ, આ રોમના નોમ સીધું આલી દે તો આલે? હે, રોમાપીરના નોમ, હનુમાનજીના નોમ આલે કોઈ? કેમ કના નોમ આલે? ગોડો ગેલો ગમે એવો છે, પણ જે હયાત છે, મૌજૂદ છે, એ વ્યક્તિના નોમ તમારે જે જોવે એ મળે મળે ને. એટલા માટે મહાપુરુષોએ કીધું કે નામ જ કાશી, નામ જ ગંગા, નામ તીર્થ ને ધામ, સચરાચરમાં નામ અવિચર ઠાલો મરે ના ઠામ, કોઈ સુણજો જ્ઞાની નિશાને. અને એ નામ એવું છે સાહેબ, એ નામનો પ્રકાશ એવો છે. ભૌતિક સુખ પ્રાપ્ત કરવું હોય તો તમારું નામ ચાલે, અને જો સ્વયં સુખ પામવું હોય તો સદગુરુ તરફથી મળેલું હોય એ નામ કોમ આવે, બાકી કોમ આવે? પેલા નાગર ગમે એટલા ઓમ નમો શિવાયના જાપ કરો ને તો એ ના ઘી આલે સાહેબ. કદાચ એમ કે કદાચ કે ભાઈ દીવો કરવા આલે તો ચમચી આલે કે તો ડોકલી આલે, એથી કિલો બે કિલો ના આલે. પણ સદગુરુ મહારાજે એક ઈશારો કર્યો છે, સાહેબ નામ તમારે કાયા નથી ને કરો છો સર્વના કામ. નામ તમારે કાયા નથી ને કરો છો સર્વના કામ. નામ તમારી નગરી ક્યાં છે, ક્યાં છે મૂળ મુકામ, સુણજો કોઈ જ્ઞાની નિશાને. જે તમે નામને, જે નામને તમે પ્રાપ્ત કરવા માટે મથો છો એ નામને કાયા નથી તો એ કામ થાય થાય ને. અને એટલે મહાપુરુષે ઈશારો કર્યો, કોટી નામ સંસાર મેં તાસે મુક્તિ ના હોય, આદુ નામ જો ગુપ્ત હે ને જાને વિરલા કોઈ.
જે ગુપ્ત નામ છે, અને એ ગુપ્ત ક્યારે નામ તમને પ્રાપ્ત થાય? મિટા દે અપની હસ્તી કો અગર કુછ મર્ત બિચા હૈ તો, મિટા દે અપની હસ્તી કો અગર કુછ મર્ત બિચા હૈ તો. મેદીના પોદોમાં લાલ રંગ છે, પણ આખો બોધો તો સોટ રંગ ના આવે, એ તો એનો આટો ઉડાડી દેવો પડે. ગોર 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 કરો તો ઘર પણ મોઢામાં ના આવે, પણ એની કોકડી મુકા મોઢામાં મૂકો તો તરત એનો અનુભવ તમને થાય કે ના થાય? હે, આટલી જ વાર છે, ખાલી હાકર નો બનાવ્યો ઠાકર તમારા મોઢા હાર તમારા મોઢા આગળ લાઈન મૂક્યો છે. હવે મોય ઉતારવો કે ના ઉતારવો એ તમારી મરજી છે. ગુરુએ તો હાકા હાકર નો ઠાકર બનાવ્યો છે, એ જેણી હુની વાત રાખી નથી ભઈલા. પણ જે વસ્તુ જેને પ્રાપ્ત થઈ છે સાહેબ, સહેજમાં મળી છે, સહેજમાં મળી છે ને એટલે કદર નહીં. હાથ જોડ્યાના હાથમાં આવી ગયું છે ને. આ તો કેવું થયું છે ખબર છે? બે ત્રણ ભાઈબંધો પાર્ટી કરવા બેઠેલા. અત્યારે આવી સીઝન ચાલે છે અત્યારે લગ્નની. પાર્ટી કરવા બેઠેલા ને તમે જુઓ તો પાર્ટીમાં હોલ લાયેલા અને પીતા પીતા સોટો ઢળાઈ ગયેલો. પીતા પીતા સોટો ઢળાઈ ગયું. તમે જુઓ તો ઉંદરડો કાયમ ઈકન થઈને નીકળે, મારો બેટો આ બલિયારીના હાથમાં ના આવે. અને ઉંદેડાને એવી તરસ લાગેલી અને આના મંથકાર્ય બોરું પડેલું છે એટલે આમ જ પી લઈએ, તાને લોબેન જોવી નહીં. અને તમે જુઓ તો એને એવી ઠપકાઈ ભાઈ, પીધું પીધું ને પછી નસ્યો ચડ્યો અને પછી તો તાળુકવા મળ્યો. ચો જાય બલિયારી, આ બાજુ આય. આ પીધા પછી તો રંગ બદલાઈ જાય, એનર્જી આવી જાય નામો. એક અઠવાડિયાથી દરમાંથી બહાર નીકળીને કરવા દેતી, આ બાસ આવી જા. તો પેલી બલિયારી ભડચી કે એક અઠવાડિયાથી દળમાં હાથ બહાર નીકળ્યા છે ને, જેમ આટલી ફુંદડીઓ મારે આમ બલિયારીને ખબર નહીં સોટો ચાખી ગયા છે. એક તમે સોટો ચાખી ગયા છો તોય તમે હાથા નહીં રહી શકતા. ગુરુનું જ્ઞાન સોટો જ ચાખ્યું છે, હજુ પૂર્ણ થયું તોય હાથા રહી શકો છો કો? जाम पे जाम तू पिए जा, रात को पिएगा तो सुबह उतर जाएगी भाई, ऐसी हरी रस की प्याली पी ले, ये तेरी जिंदगी सुधर जाएगी। સાહેબ, આ હરિના નામનો જે રસ છે ને સાહેબ, જે પીવે ને એને તો નશો ઓર ચડી જાય. હો હનુમાનજી મહારાજ તો તમે જુઓ, જ્યારે માં અંજનીએ એક જ ઈશારો કર્યો તો કદાચ બેટા આ હવા પર દાડો થાય એટલે પછી મારે મરણ શરણ થવાનું થાય.
અને એ વખતના માટે હનુમાનજી મહારાજે એક કૂદકો માર્યો કે આ બે પોર ચાલે છે, ત્રીજી પોર થવા દઉં તો મળવાનો વાળો આવે ને. હે, અને એવી સલંગ મારી સૂર્યને ગરી ગયો સાહેબ. અંત કોપ, આખા વિશ્વમાં અંધારું ગોટ થઈ ગયું અને સૂર્ય વગર બધુંય નકોમો. દેવો ત્રાહિમામ થઈ ગયા કે આ થયું શું? આખું અંધારપટ થવાનું કારણ શું? આપણે આવું થયું છે, આખું સૂર્ય આપણે ગરી ગયા છીએ, એમાં અંધારું જતું નથી. એ નવ જાય એ ઝબુકરીથી જામની, એ સૂરજ ઉગ્યા પછી અંધારું ના હોય, એવા ગુરુ ગોતીએ. જુઓ, સંતોએ તો ઉઘારું કીધું છે, પણ તમારે ઢોચેલું રાખવું તમારી મરજી. જેવા ગુરુ આમ પલકમાં ઓગળી ગાલો એટલે ત્રણ દારે કરંટ આવે આવે ને. મારે શું કામ કેવું પડે તરત આવે એવું? પણ એસી ટકા તો એમ કીધું પમદાર જ આવે. આ ફીડર બંધ હોય તો એવું બોલો, બુદ્ધિશાળીનો વિષય સારો. એ આમ પ્લગમાં ઓગળી ગાલો એટલે છેલ્લે તારે કરંટ આવે, તરત જ આવે સાહેબ. આમ મરચાનો ટુકડો મુઠા મેલો એટલે બે દાડે તીખું લાગે. હે, ગોળ મુઠા મેલો એ અઠવાડિયે ગળ્યો લાગે, તરત જ ગળ્યો લાગે. એમ સદગુરુ ચરણમાં તમારું તન મન ધન અને શીશ સમર્પણ થાય એટલે વાયદાની વાતો નહીં. તું આય તો ખરો, આય તો ખરો. પણ થયું છે કેવું, આપણે તો પેલી જેમ પેલા પેલું ઉંદેડું પી ગયું, સોટો જ એ ખાલી પોત પ્રતિજ્ઞા ચાલી છે ને એટલા મને એવો નશો ચડી ગયો, હવે મને જ્ઞાન થઈ ગયું, હવે મને જ્ઞાન આવું થયું છે ને. વટાઈ જાય તાણે એની સુગંધ આવે મારો બાપ. અને જેને જેને વટાઈ ગયા છે ને ઈવન નકર ઘણા તો થોડું બોલતા આવડ્યું મારા જેવું. આમાં મારા કોંજીરો મારા મહારાજ કે બાપુ જબર બોલે છે, પણ ઘેર હેડો ખબર પડે કોણ જબર બોલે છે. હાવ હાવ ના ઘેરની જ ખબર હોય ને પેલા, એ તો ઘેર જ્યાં પછી ખબર પડે જેટલો ચેમનું છે. તમે કહો છો બાપુ તમે આયા ને અમારે તો ઓગણો પાવન થયો ને, ધન ઘરીને ધન દાળો, પણ ઘેર હેડો પાવન થયો છે કે ઉખડો થયો છે? એ તો એ એ તો એ કે આઘારો તમારા પગલ્યો હોય અમારે પોતું કરવું છે. તમે કહો બાપુ પગલો પારો ને એ કહે છે ભૂવો અમારે જવું છે. અને આ રોગ છે ને મોટા ભાગે બધો છે. આરો રોગ છે દન હાથમાં એટલે ઘરવાળો ઘણો કી આ ચોય નહીં, તાન તો અમન ખબર પડે કે ઘેર ખંટાતા નહીં.
નહીં રહેવાતું ભાઈ, નહીં સેવાતું, કોને કહીએ દલડાની વાતો. જેને જેને કહીએ એ તો ગોડું ગણે છે ને વરી મારે છે લાતું. નથી રહેવાતું ભાઈ. આવું તો ઘણા તો ઘેર કહીને આયા છે કે એરંડોમ પોણી છે, આનક ભજનમાં તો સ્ટોપ છે. એરંડોમ પોણી નહીં, ઓના જીવનમાં પોણી વર્યું છે. પ્રધાનભાઈ, મોજમાં રહેવું, મોજમાં રહેવું સાહેબ. હું તો કહું છું જ્ઞાન થાય તો નહીં, જેનું થયું છે એનો આનંદ, પણ આપણો આનંદમાં રહું. હું અહીં ચારનો બેઠો છું ને તારનો તો અમુક મોટો જોયો તો એ આપણને દયા આવે જોણે. અરે હું કહું છું દીપુભાઈ જેવા મસ્ત લાડવા ખવડાયા, કેટલો સુંદર હાળામાંના ભાત લાયા, ડાર કેવી ફર્સ્ટ ક્લાસ હે, અને ઘણા તો તતઈને ઉઠાયા હોય તો એ ચડેલો મોટો. હું એમ કહું છું તાણ હોય તમને આનંદ નથી, તાણ ઘેર તો હક જ નહીં, ઘેર તો લે ને લાય લે ને, કોના સિવાય ખરું કોઈ? તો જેટલી ઘડી બેઠો છે એટલો આનંદ મળો. જેવું જીવન મળ્યું છે આનંદથી જીવી લ્યો સાહેબ. ઘણા તો ભગવાનને પ્રાર્થના કરે છે કે ચોક મારી જગ્યા કર, તીજો કોઈના ઓલી રવા દીધી છે તારી થાય હે. અને હવને રસ છે ને દાળ ભાતમાં જ હોય. પેલા શીરા ખાતા, આમાં બહુ મજા નહીં. અત્યારે તો દાળ ભાત ઉઠાવું અને પછી પોણી ઠોચ ઠોચ કરું. એ અખંડ નામનું જુઓ, બધા પ્રેમથી બે હાથ તારીનો સહકાર આલીને બોલજો. હું તો કહું છું ના બોલો તો ખાલી ઓઠે ફફરાવજો, એટલે અમને વિશ્વાસ બોલો તો છો. તો મને કહું છું પાછો હું હે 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 મંડળો. હમણાં કોકનું બોડવાનું કીધું હોય તો આટલા હાલ્લો રાખીને એ ઠપકાયો હોય, ચાલો ચોથી આવ્યો રે, ચોથી આવ્યો રે, બાવળિયાના ઠૂંઠા જેવો ચોથી આવ્યો. અને તમે તેરાયો ના આવ્યો છે બાપડો, તો એ હા લેવા દેતો નહીં. થોડું બે હાથ તારીનો સહકાર આલીને બોલજો. હે અખંડ નામનું સ્મરણ થાય છે રે.
હાથ અધ્ધર કરો બધા, કોઈ દાડો અટક નહીં આવે.
અખંડ નામનું સ્મરણ થાય છે રે. એ રાત દાડો ભજનમાં જાય છે રે, અખંડ નામનું સ્મરણ થાય છે રે. પાડો તાળી.
તાળી તાળી ઉતાવળ કરી.
આ બાજુ બાલ્કની, બાલ્કની. આહા, વાહ મારું કાઉન્ટર, વાહ. એ રાત દાડો ભજનમાં જાય છે રે, અખંડ નામનું સ્મરણ થાય છે રે. એ જ્ઞાન દીપ પ્રગટ જ્યારે થાય છે રે, એ જ્ઞાન દીપ પ્રગટ જ્યારે થાય છે રે, એ બધા કર્મો બળીને ખાખ થાય છે રે, અખંડ નામનું સ્મરણ થાય છે રે. લાલ જોગીનો નેડો લાગો લાગે રે. અરે હા, એ અખંડ નામનું સ્મરણ થાય છે રે. એ રાત દાડો ભજનમાં જાય છે રે, અખંડ નામનું સ્મરણ થાય છે રે.
નાવ નામ મોજે બેસી જાય છે રે, નામ નામ મોજે બેસી જાય છે રે. એ તો હામા કિનારે જાય છે રે, અખંડ નામનું સમરણ થાય છે રે. તીન બ્રહ્માંડે નામ દર્શાય છે રે, એ તીન બ્રહ્માંડે નામ દર્શાય છે રે. એને વૈરાટના દર્શન થાય છે રે, એને વૈરાટના દર્શન થાય છે રે. અખંડ નામનું સ્મરણ થાય છે રે, એ અખંડ નામનું સ્મરણ થાય છે રે, અખંડ નામનું સ્મરણ.